સમગ્ર રાજ્યમાં જાન્યુઆરી મહિનાની શરૂઆતની સાથે ઠંડીનો ચમકારો પણ વધી રહ્યો છે, ત્યારે રાજ્યના 6 શહેરોમાં 15થી નીચે તાપમાન નોંધાયું છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યના જિલ્લાઓમાં 24 કલાક બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. તેમજ આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. તેમજ હવામાન વિભાગ દ્વારા 8 જાન્યુઆરીથી સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર અને બોટાદ તેમજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે હાલ અમદાવાદ, ગાંધીનગર તેમજ મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા નથી. તેમજ હવામાન વિભાગ દ્વારા આવું પણ જણાવવામાં આવ્યું હતું. જ્યારે 9 તારીખે રાજકોટ, જુનાગઢ, અમરેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે તારીખ 10ના રોજ બનાસકાંઠા તેમજ સાબરકાંઠાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 20 શહેરોમાં 15 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં 13.8 અને 12 ડિગ્રી, જ્યારે વડોદરા અને સુરત તેમજ રાજકોટમાં અનુક્રમે 14.6, 16.4 અને 10.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે કેશોદ, અમરેલી, મહુવા અને સુરેન્દ્રનગરમાં તાપમાન 14 ડિગ્રીથી નીચે નોંધાયું છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.